Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો હું અહીંયા તમને મારું રૂટીન બતાવું છું. હું હંમેશા ગુજરાતી હોમમેકરનું રૂટીન તમને બતાવી રહી છું અને આ તમને હું બતાવી રહી છું કે મેં જે ગયા વર્ષે ગુંદાનું અથાણું બનાવ્યું હતું તે કેટલું ટેસ્ટી છે. એકચ્યુઅલી હું એક સાંજે પાલક ખીચડી મેં બનાવી હતી, તો તમે જોઈ શકો છો કે મેં ડીશમાં ગરમ ગરમ પાલક ખીચડી પણ ટેસ્ટ કરી લીધી. એકચ્યુઅલી આ મેં એકદમ દાળ વધારે, ચોખા ઓછા અને પાલક વટાણા નાખી અને પાલક ખીચડી જે એકદમ ઢીલી આવે છે, ઢીલી ઢબરી આવે છે, એવી મેં બનાવી હતી અને ઘી સાથે અમે લોકોએ એન્જોય કરી હતી. ખરેખર બહુ મજા આવી ગઈ હતી. તો તમે તમારા સાંજના રૂટીનમાં આવું હેલ્ધી પણ બનાવી શકો છો, કારણ કે બને એટલું બાળકો પ્રોટીન લે જરૂરી છે અને બાળકો બીજું બધું ખાતા હોય છે પણ પ્રોટીન પર ફોકસ કરતા નથી હોતા. તો એક સાંજે મેં દાળ વધારે અને પાલક બી, બાળકો પાલકનું શાક નથી ખાતા, પરંતુ આવી રીતના પાલક ખીચડી બનાવશો તો ચોક્કસથી તે લોકો ખાઈ શકે છે. અને જો તમે કહેશો તો હું તમને નેક્સ્ટ ટાઈમ શ્યોર આ રેસીપી શેર કરીશ. તો રેસીપી હું ઘણી બધી બનાવતી હોઉં છું, પરંતુ હું નથી ઈચ્છતી કે ખાલી મારી જે ચેનલ છે અથવા મારું Beautiful Lifeના જે મારા બ્લોગ છે એ ખાલી રેસીપી પૂરતા રહે. હું એમાં બધું જ બતાવવા માગું છું કે જેથી તમને લાઈફના રૂટીનનો એક ભાગ લાગે અને તમને પણ મારી સાથે જોવાની મજા આવે. મેથી અત્યારે 10 રૂપિયાની ચાર જોડી મળે છે, તો મેં બહુ બધી ચાર જોડી લઈ અને સમારી લીધી છે. અને આ સવારનું રૂટીન બતાવું છું તમને. મોસ્ટલી આ વ્લોગમાં હું તમને મારું સવારનું રૂટીન, સવારનો મારો નાસ્તો, એઝ you know, જો તમે મારા વ્લોગ જોતા હશો તો મને સવારે ચા નાસ્તા વગર પીવી ગમતી નથી બિલકુલ. અને સાદું કચોરિયું, આમ હું સેકન્ડ ડબ્બો લાવી છું. ખરેખર સફેદ સાદું કચોરિયું આ બ્રાન્ડનું, એટલે કે જયંતીલાલ ચિક્કીવાલાનું જે અમારે ત્યાં મળે છે, બહુ જ સિમ્પલ અને બહુ જ સરસ હોય છે, સુપર હેલ્ધી હોય છે. આ પોંક છે. મારા મવડી ટ્રાવેલ બ્લોગમાં તમે જોયું હોત તો મેં આ લીધા હતા, તો બહુ હેલ્ધી હોય છે એ. મેં બે ટાઈપના લીધા હતા. એક તો મેં ઘઉંના પોંખ લીધા હતા અને જુવારના પણ પોંખ લીધા હતા. અત્યારે સ્ટ્રોબેરી વિન્ટરમાં મળે છે, તો એનો પણ એન્જોય કરીએ છીએ. હું તમને હંમેશા કહેતી હોઉં છું કે સિઝનલ ફ્રૂટ્સ તમારા ઘરે લાવો, લાવો ને લાવો, કેમ કે એ સસ્તા બી હોય છે અને સિઝનલ હોય છે એટલે ફ્રેશ પણ હોય છે. અને આ માલકિસ્ટ બિસ્કિટ છે જે મીકુના ફેવરેટ છે અને ખરેખર મારા પણ ફેવરેટ છે. મને જમી અને ડિઝર્ટ તરીકે કંઈક જોઈતું જ હોય છે, તો હું આ એક બિસ્કિટ લઈ લેતી હોઉં છું. આમાં બે ફ્લેવર આવે છે, cheese flavour and chocolate flavour. તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે મારો આ જે પ્લાન્ટ છે મની વેલનો હું કિચનમાં જ રાખું છું અને ધીમે ધીમે એ ગ્રો થઈ રહ્યું છે. તમારા કિચનમાં હંમેશા જો જગ્યા હોય તો સવાલ જ નથી, તમે બે ત્રણ પ્લાન્ટ્સ રાખી શકો છો આવી રીતના કોર્નરમાં. પરંતુ આની નીચે ટ્રે પણ આપી છે, તમે જોઈ શકો છો. હું બે બે ત્રણ ત્રણ દિવસે પાણી એડ કરતી હોઉં છું. પરંતુ જો જગ્યા ના હોય, જેમ કે મારા કિચનની જેમ થોડું સ્મોલ કિચન હોય, તો તમે એક પ્લાન્ટ્સ તો રાખો જ. તમારા કિચનમાં એકદમ કેવી જીવંત જીવંત વાઇબ્સ આવશે, એકદમ લાઈવ વાઇબ્સ આવશે. તો એ તમે કરી શકો છો. નેક્સ્ટ ડે મોર્નિંગનું રૂટીન તમને બતાવું છું. તો મારી ચા તૈયાર છે અને ચા જોડે તમે જોઈ શકો છો કે આ જે કેળાની વેફર છે ને, હાથે બનાવેલી હોય, સોરી, કેળાની નહીં, બટાકાની વેફર હાથે બનાવેલી હોય છે. અને આ મારો બાળપણનો નાસ્તો છે એમ કહું તો. આ ટોસ્ટ જે તૂટી ફૂટીવાળા, એમાં હું બાળપણમાં ખાતી હતી. પછી આ વેફર જે છે, બસ હાથે બનાવેલી ને આટલું બધું જ ઉપર મરચું સ્પ્રિંકલ કરવાનું. તો બહુ થોડી જાડી હોય છે આ વેફર, પણ બહુ સરસ લાગતી હોય છે. તો બસ હું તમને ચા જોઈને, હું મારી ચાની ક્લિપ અચૂક તમને બતાવું છું ને I hope હું માની શકું કે તમને મારી ચા ઉભરતી જોઈને ચા પીવાનું પણ મન થતું હશે. તો સવાર સવારમાં હું ચા, આ વ્લોગમાં હું ચા જોડે કયો કયો આપણે બ્રેકફાસ્ટ લઈ શકીએ એ હું તમને બતાવી રહી છું. આ મેં દાળ વડા બનાવ્યા હતા સાંજે, એનો એ છે. અને ત્યારબાદ થોડો ટાઈમ, 1-2 કલાક પછી તમે જોઈ શકો છો કે મેં અહીંયા ગ્રીન ટી પણ લઈ લીધી હતી. તો જ્યારે જ્યારે તમને ટાઈમ મળે, એવું નહીં કે તમે મોર્નિંગમાં જ ગ્રીન ટી પીવો, જેમ કે તમને સવારે ચા નાસ્તો કરી અને જમ્યા પહેલાં, એટલે કે તમે 2 વાગે જમતા હો તો તમે 11:30 12 વાગે પણ લઈ શકતા હોય છો. અને મોસ્ટલી મારા કિચનમાં મેં બદામનો ડબ્બો સામે રાખ્યો છે, તો હું એ પલાળતી હોઉં છું. અને આ ટાઈમમાં વેલેન્ટાઇન ડે પણ આવી ગયો, તો તમે જોઈ શકો છો નિલેશ મારા માટે એક ગુલાબનું ફૂલ અને ડેરી મિલ્ક સિલ્ક લાવ્યા હતા. તો બસ આ ગુલાબનું ફૂલ ને આ જે સિલ્ક છે, ડેરી મિલ્ક સિલ્ક છે, મારા માટે કહું ને એકદમ કિંમતી ગિફ્ટ સાબિત થયા, કારણ કે તમે કોઈને એક ગુલાબનું ફૂલ આપો છો ને તો એમાં ઘણું બધું આવી જાય છે. તો નિલેશ મારી માટે લાવ્યા હતા, તો હું તો બહુ ખુશ થઈ ગઈ. એને મેં એક બોટલમાં મૂકી દીધું છે, જેથી 3-4 દિવસ સુધી ગુલાબનું જે ફૂલ છે ને એ મુરઝાશે નહીં. અને તમે જોઈ શકો છો, મેં કીધું એ પ્રમાણે મોર્નિંગ રૂટીન, બદામ મારી મેં રાત્રે પલાળી દીધી હતી. હમણાં હું બધાને મીન્સ ત્રણ ત્રણ આપી દઈશ, ચીકુને ત્રણ, મીકુને ત્રણ, નિલેશને ત્રણ ને મારી ત્રણ. અને કીધું એ પ્રમાણે અત્યારે અમેરિકન મકાઈ પણ બહુ સરસ આવે છે માર્કેટમાં, તો મારા મીકુના ફેવરેટ છે. તો તમે માનશો નહીં, એ મકાઈ સ્કૂલમાં લઈ જાય છે નાસ્તા તરીકે, મીન્સ ડબ્બામાં. તો આની ઉપર હું ચાટ મસાલો સ્પ્રિંકલ કરી આપું છું, તો એ લઈ જાય છે. એને એટલા બધા ભાવે છે. એના સિવાય આવા નાના નાના બે મકાઈના એને દોડા આપી દઉં છું, તો બસ એ ખાઈને આવે છે. તો મીકુનું પણ આવું જ છે એમ. અને તમે જોઈ શકો છો કે ચા મારી રેડી છે અને ચા સાથે મેં વઘારેલી, મીન્સ ખીચડી વઘારી છે. વઘારેલી ખીચડી નથી, પણ જે આ રાતની ખીચડી હોય ને, એને મેં ફ્રીજમાં, હું રાત્રે વધે ને છૂટી ભભરી ખીચડી તો મૂકી દેતી હોઉં છું ને વિન્ટરમાં સવારે એ રાતવાળી ખીચડી વઘારીને ખાવાની બહુ મજા આવે છે. અને કેવી રીતના વઘારો? એક લોઢી લઈ લો અને લોઢીમાં લસણને બરાબર મરચું નાખો, થોડું તેલ નાખો, ત્યારબાદ લસણ સમારીને ઝીણું નાખો, થોડું વધારે મરચું, મીઠું, અને લોઢીમાં તમે આ ખીચડી વઘારશો ને તો એકદમ આમ લોઢીવાળો સ્વાદ આવશે. અને એક સાંજે આરસામાં ખુશીની પણ બર્થડે હતી, મારી બેનની બેબીની, તો હું થોડી વિડીયો ક્લિપ તમારી આગળ રજૂ કરું છું. મારો વ્લોગ બહુ નાનો છે, પણ I hope તમને પસંદ આવ્યો હશે અને બહુ જલ્દી હું તમને મળીશ એક નવા વ્લોગ સાથે. તો અત્યારે હું બિઝી ડેઝમાં ચાલું છું અને હું નથી ઈચ્છતી કે હું એકલા વ્લોગ જ કરું, હું બધું જ કરવા ઈચ્છું છું. તો હું બીજું બધું કરવામાં અત્યારે વ્યસ્ત છું, પણ મારા આ ચેનલ મારી હું સ્ટોપ ક્યારેય નહીં કરું. હું ટાઈમે ટાઈમે વ્લોગ ચોક્કસથી મૂકતી રહીશ તમને અને I hope તમને મારા વ્લોગ પસંદ આવતા હશે. ખુશી સાથે બધા એકચ્યુઅલી મેં ડિનર કરી લીધું છે હોટલમાં અને હવે કેક કટિંગ હોટલમાં જ કરી રહ્યા છે અને બધા ફોટો પડાવી રહ્યા છે. શું હોય છે ખુશી? આ જ હોય છે ને કે આપણે આપણા ફેમિલી સાથે, ફેમિલી મીન્સ આપણા પરિવારજનો સાથે ખુશી શેર કરીએ, એમની સાથે મેમરીઝ શેર કરીએ, ફોટો પડાવીએ. આ ખુશીની ફ્રેન્ડ છે, તો આ જ ખુશી હોય છે. અને જે આપણી યાદો છે એને યાદગાર બનાવીએ, કલેક્ટ કરીએ, મારું તો આવું જ માનવું છે. અને હું પણ તમને એ જ કહું છું કે તમે પણ મારી સાથે તમારી સરસ સરસ યાદો કલેક્ટ કરો અને તમારી લાઈફને મારા જે ચેનલનું નામ છે એ પ્રમાણે બ્યુટીફુલ બનાવો, Beautiful Life બનાવો. તો હું તમને બહુ જલ્દી મળું એક નવા બ્લોગ સાથે. Thank you for watching.